મને ખૂબ આનંદ છે કે આજે અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીએ જિલ્લાઓને સશક્ત કેમ બનાવી શકાય એના માટેની જે કમિટી બનાવી હતી એના અમલીકરણના પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતમાંથી કરવાનું નક્કી કર્યું છે. અને આ માટે જે નિરીક્ષકો નક્કી કરવાના હતા એ નિરીક્ષકોની પ્રથમ યાદી આજે જાહેર થઈ છે. પંદર અને સોળ તારીખ આ જ કામ માટે ગુજરાતમાં રાહુલ ગાંધીજી પણ ઉપસ્થિત રહેશે. માનનીય મુકુલ વાસનિકજીની અધ્યક્ષતામાં નવ વ્યક્તિઓની એક કમિટી બની હતી કે જિલ્લાઓને કેવી રીતે સશક્ત બનાવીએ, આપણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખોને વધુ સશક્ત બનાવવા માટે શું કરી શકાય. આ કમિટીએ ખૂબ લંબાણપૂર્વક અભ્યાસ કરીને એક રિપોર્ટ તૈયાર કર્યો હતો. ત્યારબાદ જે અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના મહામંત્રીઓ છે એમણે એના પર મંથન કર્યું હતું. દેશભરના જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીઓ સાથે સંવાદ બાદ કોંગ્રેસ વર્કિંગ કમિટીએ આ કમિટીના જિલ્લાના પ્રમુખોને સશક્તિકરણ માટેના કાર્યક્રમની જે રૂપરેખા તૈયાર થઈ હતી એને મંજૂરી આપી છે. જ્યારે આની શરૂઆત કરવાની હતી ત્યારે મેં વિનંતી કરી હતી કે આ કામની શરૂઆત, આનો પાયલટ પ્રોજેક્ટ જો ગુજરાતમાંથી થાય તો સારું. અને મને આનંદ છે કે એઆઈસીસીએ એ દરખાસ્ત સ્વીકારીને પાયલોટ પ્રોજેક્ટ એ ગુજરાતમાંથી શરૂ કરવાનું નક્કી કર્યું છે. આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિના દરેક જિલ્લામાં ચાર ચાર નિરીક્ષકો મોકલી શકાય એના નામોની જાહેરાત થઈ છે. ખૂબ સિનિયર આગેવાનો, આખા રાજ્યના પ્રભારી તરીકે જેમણે કામ કર્યું હોય એવા વરિષ્ઠ નેતાઓ, એક એક વ્યક્તિ જિલ્લા દીઠ એ ગુજરાતના બહારથી આવશે. આમ પાંચ વ્યક્તિનું બનેલું પંચ એ દરેક જિલ્લા મથકે જશે અને ત્યાં કાર્યકર્તાઓ સાથે સંવાદ, જિલ્લાના સશક્તિકરણ માટેની જે વાત છે એ નિર્ધારિત થશે. આ ગુજરાતના પ્રદેશમાંથી જે નિરીક્ષકો મૂકવાના છે એના માટે પણ સ્પષ્ટ ગાઈડલાઈન નક્કી થઈ કે કઈ વ્યક્તિઓ આમાં આવી શકે. તો કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું કે જે પોલિટિકલ અફેર્સ કમિટીના સભ્યો છે, એ ધારાસભ્યશ્રીઓ છે, એ સંસદ સભ્યશ્રીઓ છે, એ અને આપણા ભૂતકાળમાં જિલ્લા પંચાયતના પ્રમુખો રહ્યા હોય, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો રહ્યા હોય અને હાલમાં જિલ્લા કે મહાનગરપાલિકામાં વિરોધ પક્ષના નેતાઓ છે અથવા પૂર્વ નેતાઓ છે, એમાંથી મેયરો કે માજી મેયરો રહ્યા હોય.